અંકલેશ્વરની પ્રોલાઇફ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના ઉદ્યોગપતિ સ્વર્ગસ્થ એમ.એસ. જોલીના ધર્મપત્ની અનુરીત જોલી છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતના કેટલાક શહેરોમાં જુદા જુદા ક્ષેત્રે કાર્યરત સંગીત પ્રિય લોકો સાથે જોડાયેલા છે. આ સંગીત પ્રિય લોકોના સમૂહ દ્વારા અનેક વખત ગીત સંગીતના અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા છે. ત્યારે ગત વર્ષની સફળતા બાદ સતત ત્રીજા વર્ષે પણ ઉદ્યોગપતિ અનુરીત જોલી દ્વારા પાનોલી GIDC સ્થિત એમ.એસ. જોલીના ઓડિટોરિયમ ખાતે અંકલેશ્વર સુરસંગમ 2025 મ્યુઝિકલ મીટમાં ઉપસ્થિતિ આમંત્રિત મહેમાનો તથા શુભેચ્છકોને અનુરીત જોલી દ્વારા મીઠો આવકાર આપી સુંદર સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વર્ગસ્થ એમ.એસ. જોલીના તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમજ મા સરસ્વતીની પ્રતિમા સમક્ષ દીપ પ્રાગટ્ય કરી મ્યુઝિકલ મીટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર ખુશ્બુ પંડ્યા દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરવામાં આવ્યું હતું. મ્યુઝિકલ મીટને આગળ ધપાવવા સમગ્ર કાર્યક્રમમાં સંચાલક પ્રકાશ ક્રિશ્ચિયન દ્વારા પ્રાસંગિક વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ સાથે જ જે કોઈ પણ કલાકારો કાર્યક્રમમાં સહભાગી થઈ શક્યા નહોતા, તેઓએ વિડીયો તેમજ મેસેજ મારફતે આયોજકોને શુભેચ્છા પાઠવી હતી. આ અવસરે સ્વર્ગસ્થ એમ.એસ. જોલીના જીવનના સંસ્મરણોને ડોક્યુમેન્ટરી રૂપે રજૂ કરવામાં આવ્યા હતા. વધુમાં પાછલા 2 વર્ષની ભવ્ય સફળતાને રજૂ કરતી યાદગાર પળોને પણ સુંદર રીતે શ્રોતાઓ સમક્ષ રજૂ કરવામાં આવી હતી અને રાજ્યભરમાંથી પધારેલા અનેક ગાયક કલાકારો હિન્દી સદાબહાર ગીતો શ્રોતાઓએ સમક્ષ રજૂ કર્યા હતા. પાનોલી GIDC સ્થિત એમ.એસ. જોલી ઓડિટોરિયમ ખાતે યોજાયેલા મ્યુઝિકલ મીટમાં અનેક ગાયક કલાકારો પોતાના સુરધુર કંઠે ઉપસ્થિત શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. સાથે જ સમાજની મુખ્યધારાથી હટી સેવા કાર્ય સાથે જોડાયેલા મન મૈત્રી સેવા ફાઉન્ડેશન ભરૂચના જયેશ પરીખ અને તેમના ધર્મપત્ની હિના પરીખ તેમજ યુનિટી ચેરિટેબલ ટ્રસ્ટના ખરોડના મોહમ્મદ હાસરોદને પ્રોલાઇફ ફાઉન્ડેશન દ્વારા રૂપિયા 51 51 હજારનું આર્થિક સેવા યોગદાન અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ ઉમરવાડા ગામના આગેવાન બાબુ વકીલ અને તેઓના પરિવારે પ્રોલાઇફ ફાઉન્ડેશન દ્વારા સીએસઆર અંતર્ગત આપવામાં આવેલી સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. આ પ્રસંગે પ્રોલાઇફ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના ડિરેક્ટર કરણ જોલી, સાક્ષી જોલી, યોગેશ પારીખ, ખુશ્બુ પંડ્યા તેમજ પાનોલી ઉદ્યોગ મંડળના આગેવાનો સહિત મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર સુર સંગમ 2025 મ્યુઝિકલ મીટના સફળ આયોજન બદલ આયોજકો અને ઉદ્યોગપતિ અનુરીત જોલીએ સૌ કોઈ ઉપસ્થિતિનો આભાર માન્યો હતો.
यही थी वो जालिम अदा।
इशारों इशारों में दिल लेने वाले।
पल रुका ख्वाबों का कारवां और फिर चल दिए तुम कहाँ।
हम कहाँ।
दो पल की थी ये दिलों की दास्तां और फिर चल दिए तुम कहाँ हम कहाँ।
कुछ मेरे दिल ने कहा, कुछ तेरे दिल ने कहा, कुछ मेरे दिल ने कहा, कुछ तेरे दिल ने कहा। यारा, तुझसे मिला मुझे जीने का इशारा, तूने मेरी सहमी सी हंसी को उभारा। आंखों की गुस्ताखियाँ माफ हो।
शर्मो हया माफ हो।
सबको बहुत बहुत नमस्कार। मैं अनुरीत जॉली। ये अंकलेश्वर सुरसंगम नाम का ग्रुप, तीसरा सीज़न आज हम इकट्ठा हुए हैं। लास्ट दो सीजन्स भी हमारे बहुत अच्छे हुए हैं और इस सीज़न भी हमारा, जैसे हम हमेशा करते आए हैं, संगीत के साथ साथ सेवा कार्य का भी काम, वो आज भी करेंगे। लास्ट टाइम भी हमने कुछ इंस्टीट्यूट्स को सपोर्ट किया था, डोनेशन दिया था और मुझे खुशी है कि वो इस डोनेशन से फले फूले हैं और इस बार भी हमारा वही मकसद है। इसमें हम कुछ फ्रेंड्स जो कि संगीत के प्रेमी हैं, इकट्ठा होते हैं, अपना पैशन पूरा करते हैं, गाते हैं और साथ साथ हम लोग मिलके डोनेट भी करते हैं। तो हमारा दोनों काम पूरा हो जाता है, passion with charity. So thank you so much. और ये जॉली साहब के नाम का ऑडिटोरियम है, मुझे और भी गर्व महसूस होता है कि मैं उनके नाम के ऑडिटोरियम में, MS jolly auditorium में ये कार्यक्रम प्रस्तुत करती हूँ।